તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હું છું તમારો મિત્ર Chirag prajapati અને અત્યારે આપણે આવી ગયા છીએ પક્ષીઓ માટે ચણ નાખવા માટે. પહેલાં આપણે ઘણા સમય પહેલાં આપણે કુંડા મૂક્યા હતા, પક્ષી હાટું ચકલી ચણદાણ મૂક્યું હતું. તો એમાં ચણદાણ આપણે આજે રિપીટ કરવા માટે આવ્યા છીએ. જેમાં ચણદાણ નહીં હોય ને એમાં આપણે ચણદાણ નાખવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય, તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે આવી કામ કરવા માટે અને ધાર્મિકભાઈ જો અત્યારે ટેબલ લઈને આવે છે ને આપણે અહીંયા જે આ ચણદાન છે ને એ ચણદાન ખાલી થઈ ગયું છે મિત્રો, તો આપણે એમાં ચણ નાખવાની છે અત્યારે. તો ફાઇનલ મિત્રો, જો આપણે આ ચણદાન આપણે ભરી નાખ્યું છે અને પહેલાં આપણે જે ઘર બનાવ્યા હતા ને મિત્રો ઘર, એમાં જો ઘરમાં અત્યારે પક્ષી અંદર ચકલિયું જો રહેવા માટે આવી ગયા છે અંદર. જો અહીંયા ઘર છે, અહીંયા ઘર છે અને અહીંયા તો જો માળો બાળો બધું બનાવી નાખ્યું છે અને જો ચકલો પણ છે અહીંયા. ઘણા ઘર બાંધેલા મિત્રો, જોઈ શકો તમે. જો જે બતાય છે ને બધા ઘર બાંધેલા છે આપણે. એ જે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો ને અને તમારા નામની કોમેન્ટ કરેલા, જો તમારા નામના પક્ષીના ઘર બાંધેલા છે મિત્રો. અને તમે પણ મિત્રો નવા હોય, તમારા નામનું પક્ષી ઘર બાંધવા માંગતા હોય, આવી રીતના સેવાનું કામ કરવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા નામની નાનકડી એમથી કોમેન્ટ કરી દેજો, તમારા નામનું પણ પક્ષી ઘર બાંધી દઈશું મિત્રો. તો ફાઇનલ મિત્રો, જો ધાર્મિક ભાઈ અત્યારે ચડી ગયા છે સેવાનું કામ કરવા અમારે, પણ આ ટેબલ છે ને તૂટી ગયું છે એટલે બધું ડગ્યો છે બહુ. અહીંયા ચણ નાખેલી છે અને અહીંયા ચણ નાખેલી છે, તમે જોઈ શકો છો. ઓલામાં નાખી દેજે યાર.
આમાં નહીં, એ લઈ લો તમે.
મિત્રો, તમે પણ આવીને અમારી જેમ નાની મોટી સેવા કરજો પક્ષીઓને, જેથી લઈને એમને પણ વાંધો ન આવે, સમજ્યા મિત્રો?
તો મિત્રો, જરૂરથી જણાવજો કમેન્ટમાં અમારી સેવા તમને કેવી લાગે છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે અમે આવા નવા સેવાના કામ કરતા જ રહીએ અને તમને પણ જરૂરથી નવું અપડેટ બતાવીશું મિત્રો. તો મિત્રો એવું નથી, અહીંયા પણ ચણ નાખેલી છે, તમે જોઈ શકો છો. જો અહીંયા ઝાર ને એવું બધું નાખેલું છે, ઝાર છે, બાજરો છે. અને તમારે પણ નાના મોટી સેવા કરવી હોય ને તો ખોડિયાર મંદિર જરૂરથી પધારજો મિત્રો. તો ફાઇનલ મિત્રો, જો ધાર્મિકભાઈ અત્યારે સેવાનું કામ કરે છે, એમાં ચણ નાખે છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બાજુમાં પાણીનું કુંડું પણ મૂકી દીધું છે, સમજ્યા? એટલે અત્યારે ગરમીને એવું ફૂલ, ગરમીનો ફૂલ મોસમ છે મિત્રો, એટલે આપણે ખાવા હારે પાણીનું તો મૂકવું પડે ને, કારણ કે તરસ લાગે તો પાણી પીવા માટે પણ કાયમ આવે. અને હવે આપણે અહીંયા મૂકવાનું છે, આપણે અહીંયા બાંધવાનું છે મિત્રો. અને આપણે નીચે ને પાણીનું કુંડું મૂકી દઈશું મિત્રો. મિત્રો આવડું આ રસ્તામાં ન રખાય એટલા માટે આપણે મૂકી દેવી છે, છાંયે મૂકવી છે, એટલે પક્ષીઓ તડકાના આવે ને તો છાંયે પાણી પીવે અને એમને બેઠું હોય ને તો બેઠી પણ એકે જો. અને પાણી એકદમ છે ને લીલ અંદર થઈ ગયું હતું તો ફર્સ્ટ ક્લાસ સાફ કરી નાખ્યું મિત્રો, તમે જોઈ શકો છો. પાણીનું મૂકી દીધું છે કુંડું, તમે જોઈ શકો છો. અને જો અહીંયા પણ એક છે અને એની બાજુમાં પણ છે, તમને બતાવી જ દઉં, જોઈ શકો છો. અત્યારે ગરમી છે ને ફૂલ મિત્રો, એટલે આપણે પાણીની તો ફૂલ વ્યવસ્થા કરી દીધી છે, એટલે પક્ષીને ઉપાધિ નહીં.
અને હું ને ધાર્મિકભાઈ બંને આવી ગયા છીએ અત્યારે સેવા કરવા માટે પક્ષીઓની. જો અહીંયા ઝાડવા ને એવું બધું છે ને, તો પક્ષી ઘણા બધા, તમે બોલે છે તો કે અવાજ તો આવતો જ હશે મિત્રો તમને. અને જો અહીંયા શિવલિંગ છે, તમારે અહીંયા આવીને દર્શન કરવું અથવા મહાદેવને પાણી ચડાવવું ને તો તમે પાણી પણ ચડાવી શકો છો. જો બાજુમાં નળ છે અને આમાંથી જો આ લોટીમાં પાણી લઈને તમે પાણી ચડાવવું તો તમે ચડાવી શકો છો મિત્રો. તો ફાઇનલ મિત્રો, હું ને આ ધાર્મિકભાઈ બંને આવી ગયા હતા અત્યારે સેવા કરવા માટે. અને તમે જોઈ શકો છો, તમને એમ થાય કે આ બધું શું છે, પણ આ બધું છે ને અહીંયા પક્ષીઓ જાજા આવે છે બધું, કારણ કે ઝાડવા ને એવું બધું હોય ને અહીંયા વધુ આવે. જો તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા ચણદાન બાંધેલું હતું મિત્રો, તો એમાં પણ ચણ ઓછી થઈ ગઈ છે અત્યારે. તો આપણે ચણ લાયા છીએ એટલે એટલા માટે તે આપણે ફરતી નાખવા, કારણ કે ચણ છે ને એ નાખવી પડે. આ ધાર્મિક ભાઈની જો હાઈટ છે ને ફૂલ હાઈટ છે, એટલે હે ને કંઈ સીડી ગોતવાની ઓછો વાંધો આવે. પણ ઢાંકણું પડીને ખોકીને આમાં છે ને સિસ્ટમ આવે મિત્રો, તમારે એવું ન કે આપણું આખું નીચે જ ઉતારવું પડે. તો ઢાંકણું પકડીને ખોલી નાખવાનું, જો ખુલ્લી જાય એવી રીતના. પછી આમાં ચણ ભરી નાખવાના ફાઇનલ મિત્રો, ઓલામાં છે ને જો આજે છે ને આજે આનાથી આના રહ્યું ને એના હિસાબે જ તે ચણ આવે નીચે.
નીચે.
એ ઓલામાં છે ને ખરાબ થઈ ગયું હતું અને આમાં જો કે સારું છે એટલે વાંધો ન આવે. નીચે રાખવીને એટલે ચણ આવે અંદર, એટલે પક્ષી અહીંયા ચાંચ મારે ને એટલે ચણ આવ્યા જ રાખે અંદર. અને બાંધી દેશે હવે ધાર્મિક ભાઈ જો. એટલે આમ વરસાદ વાતાવરણ ને એવું બધું છે ને તો આપણે રોજ આવવાનો ટાઈમ ન હોય ને મિત્રો, તો આમાં એક ફેરી ભરીને મૂકી દો એટલે મિનિમમ 8-10 દિવસ સુધી ચાલે. અને અત્યારે
બાંધી દીધું છે.
ચણદાન ભરીને ચણ નાખી મૂકીને બાંધી દીધું છે મિત્રો. એટલે હવે અમે જે જે જગ્યાએ બાંધતા ને હવે એ જગ્યાએ પાછા અમે આજે રિપીટ કરવા માટે આવી ગયા છીએ. અહીંયા બાંધ્યું, જો સામે એક છે મિત્રો, બતાવીશ તમને. જો એમાંય ચણ પૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આને જ સાફ કરવું પડે એવું લાગે, પેલા વરસાદનું છે બધું પાણી ફસાઈ ગયું છે અંદર. તો આ તો મિત્રો ફૂલ ચોંટી ગયું છે અંદર, આરસીસી જેવું થઈ ગયું, લાકડી કામ નથી આપતું. તો એ કાઢવું પડશે, કારણ કે બીજી આમાં ચણ આમાં છે ને ચણના હિસાબે મજા ન આવે, સડેલી હોય એવું લાગે. એટલે આપણે એકદમ ચોખ્ખું સાફ કરીને પછી આપણે ચણ નાખીશું વ્યવસ્થિત. મહેનત કરવામાં થોડીક લાગશે વાર, પણ આવશે મજા, સમજો પક્ષીઓને. પાણી ભરીને મૂકી દેવું પડે એવું છે. તો મિત્રો ઘણી મહેનત કર્યા પછી જો આપણે સફળતાનો થઈ ગયું છે, કારણ કે આ બધું આખું જે અંદર ચોંટી ગયું હતું ને એ બધું આખે આખું નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે બધું છે ને બટાઈ ગયું એવું થઈ ગયું છે, ફેંકી દઈએ અને સાફ કરીને આપણે વ્યવસ્થિત લગાડી દઈશું. મિત્રો આપણે ત્યાંથી તો આપણે ચણદાન બાંધી દીધું, પણ હવે એક જગ્યાએ આગળ એક જગ્યાએ બાકી રહી ગયું છે, તો આપણે અહીંયા નાખી દઈએ. જો તમે જોઈ શકો છો અહીંયા પણ આપણે ચણદાન બાંધેલું છે મિત્રો, અને અહીંયા પણ ખાલી થઈ ગયું લાગે છે. છે નહીં કે છે, ખાલી કરી નાખીએ આપણે, ભરી નાખીએ.
હારો ભરવા જ માંડો.
આ તો જો કે બરાબર જ છે મિત્રો, એટલે આમાં કોઈ વસ્તુ કરવાની જરૂર છે નહીં કઈ.
તો જય શ્રી રામ. અને અત્યારે આપણે સેવાનું કામ મિત્રો પતાવી નાખ્યું છે અને આપણે અત્યારે જવાનું છે ઘર તરફ. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી લઈને અમે આવા નવા સેવાના કામ કરતા રહીએ અને તમને પણ જરૂરથી નવું બતાવીશું. અને હા મિત્રો,
હા મિત્રો, તમારા સાથ અને સપોર્ટથી જ બધી વસ્તુ કરીશું અને તમારા નાના ભાઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.